આજ રોજ આયશા ચેરીટેબલ ટ્રસ્ટ દિવ્યાંગ ટ્રેનિંગ સેન્ટરને બે વર્ષ પૂર્ણ થયેલ, જે નિમિત્તે વાર્ષિક ઉત્સવનું આયોજન કરવામાં આવેલ, જેમાં મુખ્ય મહેમાન શ્રી નિવેદિતા ફાઉન્ડેશનમાંથી નીપાબેન કમલભાઈ પટેલ તેમજ શહેજાદભાઈ સૈયદ તેમજ આયશા ચેરીટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી મુનાફભાઈ વહોરા તેમજ ટ્રસ્ટી નઝમાબેન વહોરા તેમજ અયુબ વહોરા, દિવ્યાંગ બાળકોના સ્પેશિયલ એજ્યુકેટર તેમજ દિવ્યાંગ બાળકો અને તેમના વાલીઓ હાજર રહ્યા હતા. અને એન એસ પટેલ આર્ટ્સ કોલેજ આણંદમાં અભ્યાસ કરતા સોશિયલ વર્કના સ્ટુડન્ટ્સ અદનાન વહોરા, સૈયદ શેખ, માહિર અલી સૈયદ, પરવેઝ શેખ, ઇકરામ ઉદ્દીન કુરેશી અને અન્ય સોશિયલ વર્કના સ્ટુડન્ટ્સ પણ જોડાયા હતા. અને એન એસ પટેલ કોલેજના સોશિયલ વર્કના સ્ટુડન્ટ્સ આયશા ચેરિટેબલ ટ્રસ્ટમાં છેલ્લા એક વર્ષથી જોડાયેલા છે, ઇન્ટર્નશીપ કરે છે અને નજમાબેનના વિઝનથી પ્રેરાઈને સ્ટુડન્ટ્સ પણ દિવ્યાંગ બાળકોની માટે કંઈક કરવા ઈચ્છે છે. નઝમાબેન છેલ્લા બે વર્ષથી દિવ્યાંગ બાળકોની સેવા પોતાના બાળકની જેમ અને દિવ્યાંગ બાળકોને નાના મોટા કામમાં કોઈની જરૂર ના પડે અને નાના મોટા કામમાં આત્મનિર્ભર થાય તે હેતુથી છેલ્લા બે વર્ષથી નિસ્વાર્થ સેવા આપી રહેલ છે. સાથે સાથે શહેજાદભાઈ પણ આમાં જોડે અને દિવ્યાંગ બાળકના ભવિષ્ય માટે કામ કરે છે. સાથે સાથે નીપાબેન પટેલને પણ આ વિઝનમાં ખૂબ રસ હોવાના કારણે પણ તે આયશા ચેરિટેબલ ટ્રસ્ટનો પૂરેપૂરો સાથ આપતા હોય. સાથે જ સોશિયલ વર્કના સ્ટુડન્ટ્સ પણ આની અંદર ખૂબ સેવા આપે છે. સાથે સાથે કાર્યક્રમમાં નીપાબેન પટેલ દ્વારા આયશા ચેરિટેબલ ટ્રસ્ટની તમામ બાળકીઓને કપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આયશા ચેરીટેબલ ટ્રસ્ટ છેલ્લા પંદર વર્ષથી મેન્ટલી રિટાર્ડેડ બાળકો માટે ખૂબ જ સુંદર કાર્ય કરે છે. આજે એમને રજિસ્ટર્ડ ટ્રસ્ટ જે કર્યું એના બે વર્ષ નિમિત્તે આજે સેલિબ્રેશન છે અને એમાં મને હાજર રહેવાનો મોકો મળ્યો છે. એ માટે હું નજમાબેન અને એમના દરેક ટ્રસ્ટીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. મેઇન હેતુ જે છે આયેશા ચેરિટેબલ ટ્રસ્ટનો એ એ છે કે આ બાળકો પણ કંઈક શીખે, કંઈક સ્કિલ એમનામાં આવે, જેથી આગળ જતા પોતે આત્મનિર્ભર થઈ અને પોતાનું જીવન વિતાવી શકે. સમાજમાં ઘણા બધા એનજીઓ ખરેખર ખૂબ સારા કામ કરતા હોય છે, પરંતુ આ એક એવું સેવાનું કામ છે કે આપણે સૌ જો આમાં સહભાગી થઈએ અને સાથે જોડાઈ અને આ જે સ્કિલ ડેવલપમેન્ટ છે આયેશા ચેરિટેબલ ટ્રસ્ટનું, એને આપણે વધારે ને વધારે પ્રોત્સાહિત કરીએ અને આપણાથી થતી જો એ લોકોને મદદ કરીએ તો કદાચ આ બાળકોનું ભવિષ્ય પણ એક સુંદર મકામ પર અને આત્મનિર્ભરથી આત્મનિર્ભરતાના પંથે જઈ શકે. એ હેતુ સાથે નજમાબેન ખૂબ જ સુંદર કાર્ય કરે છે. આજે મને અહીંયા આવવાનો મોકો મળ્યો છે એટલા માટે નહીં કે હું એમની સાથે જોડાયેલી છું, પરંતુ મને હર હંમેશ જ્યારથી હું નજમાબેનને મળી છું અને એમની બાળકો પ્રત્યેની, ખાસ કરીને આ સ્પેશિયલી એબલ બાળકો પ્રત્યેની એક સહાનુભૂતિ અને લાગણી, પ્લસ એમનામાં કંઈક રેડવાની જે ઈચ્છા છે કે જેનાથી એ લોકો પણ એક સરસ આત્મનિર્ભર જીવન જીવી શકે, તો એના માટે મને ખૂબ ખૂબ આનંદ થાય છે. અને નજમાબેન જેવા ઘણા વ્યક્તિઓ આવા આની સાથે જોડાયેલા છે. નજમાબેન એ સિવાય અમે તો વારંવાર આવીએ છીએ, પરંતુ આજે તમારા થકી હું એક સમાજમાં મેસેજ આપીશ કે આપણે ઘણી જગ્યાએ ઘણા બધા ટ્રસ્ટોમાં જઈને કામ કરતા હોય છે, પરંતુ જે નજમાબેન આ ટ્રસ્ટ ચલાવે છે, આવા પણ ટ્રસ્ટમાં આવી અને જો આપણે એક એક સારું કામ કરી અને બાળકોને ખરેખર જેની જરૂર છે, આ બાળકોને આત્મનિર્ભર બનાવવાની જે જરૂર છે, એ પહેલમાં જો આપણે નજમાબેનને સપોર્ટ કરીએ છીએ તો કદાચ આપણો સમાજ કંઈક અલગ દિશામાં એક અલગ સ્થાન અને ઉચ્ચ સ્થાન મેળવી શકશે અને સમાજમાં આ બાળકો બાળકો પણ એક સુંદર સ્થાન ઉપર પહોંચી શકશે. Thank you so much. Ayesha charitable ટ્રસ્ટમાં આમ તો સ્કિલ ડેવલપમેન્ટને આત્મનિર્ભરતા માટેના કામની સાથે એક ખૂબ જ અગત્યનું સમાજ સેવા પણ થઈ રહી છે. આ સમાજ સેવા એવી છે કે જે અપંગ બાળકો હોય છે એમને ઓપરેશન કરાવીને એમના પગ સીધા કરી આપવામાં આવે છે કે જેથી એ લોકો ચાલી શકે અને સમાજમાં એક સ્થાન મેળવી શકે. આ સિવાય એક ખૂબ જ સેન્સિટિવ મુદ્દો છે કે આ આપણી જે સ્પેશિયલ એબલ દીકરીઓ હોય છે, કાલે ઉઠીને ભવિષ્યમાં એ લોકોનો કોઈ દુરુપયોગ ના કરી જાય કે મિસયુઝ ના થાય, એના માટે જ્યારે બી ફર્સ્ટ ટાઈમ એ લોકો પીરિયડ્સમાં બેસે છે ત્યાર પછી માતા પિતાની અને ડોક્ટરની સલાહથી એ લોકોનું યુટ્રસનું ઓપરેશન કરવામાં આવે છે, જેથી એ દીકરીઓને ભવિષ્યમાં કોઈ પણ જાતનું પણ શાંતિથી એ લોકો એમનું જીવન વિતાવી શકે. કારણ કે આપણને સૌને ખબર છે કે આ દીકરીઓ માટે પીરિયડ્સમાં બેસે તો એમના માતા પિતાને અને પોતાની જાતને હેન્ડલ કરવું ખૂબ જ તકલીફવાળું હોય છે. એટલે જાતીય સતામણીથી બચવા માટે થઈ અને એમનું યુટ્રસની સર્જરી નજમાબેનના આયશા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે. આ ખૂબ જ સરાહનીય કાર્ય છે. હું આપ સૌને વિનંતી કરું છું કે આવા દરેક કામમાં આપણે સૌ સાથે મળી અને સ્પેશિયલી જે આપણા એબલ ચિલ્ડ્રન છે એ લોકો માટે વધારે ને વધારે કામ કરીએ, જેથી સમાજમાં એ લોકોને એક સારું સ્થાન મળે અને શાંતિથી એ લોકો પણ એમનું જીવન વિતાવી શકે. Thank you so much.
હા, મારું નામ નજમા છે. મારી બેબીનું નામ આયશા છે. મારી બેબી હેન્ડીકેપ પહેલેથી હતી, તે મોગરી સ્કૂલમાં તો મેં મૂકેલી, પણ ત્યાં આગળ મને બી એવું થયું કે આ બાળકો માટે કંઈક કરવું જોઈએ મારે. પછી સમાજમાં, અમારા સમાજમાં અમુક છોકરાના વાલી એક્ટિવ નથી, તો મને એવું વિચાર આવ્યો કે આ સમાજની અંદર બી એક સ્કૂલ થવી જોઈએ. એટલે મને એક પ્રોત્સાહન આપ્યું, જેવું કે નીપાબેને મને બહુ સપોર્ટ આપ્યો છે પહેલેથી કે નજમા, તું કર, થશે તારાથી. અને મારા છોકરાઓ ખેલ મહાકુંભમાં બી જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ ફર્સ્ટ નંબર જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ ફર્સ્ટ નંબર લઈને આવ્યા છે. આ વખતે અમારા દસ કે અગિયાર છોકરાઓ ગયેલા, એમાંથી બધા ફર્સ્ટ સેકન્ડ નંબર લઈને આવ્યા છે અને એના સર્ટી બી બધાના આવ્યા છે. અને ખેલ મહાકુંભમાં ખેલ મહાકુંભમાં બહુ જ સારું અમારા સ્કૂલનું પ્રોત્સાહન મળ્યું છે આ ફેરે.
આયશા ચેરીટેબલ ટ્રસ્ટ. ફ્રેન્ડ્સ, મારું નામ અદનાન વોરા છે. હું સોશિયલ વર્કનો સ્ટુડન્ટ છું સ્ટુડન્ટ છું. મારી પાસે આ બધા મારા ઇન્ટર્ન્સ છે. અમે અમે બધાએ આયશા ચેરીટેબલ ટ્રસ્ટમાં ઇન્ટર્નશીપ કરી હતી. ઇન્ટર્નશીપમાં અમે જોયું કે જે ટ્રસ્ટી છે આના, નજમાબેન મુનાફભાઈ વોરા, તે અહીંયા જે એનજીઓના સ્ટુડન્ટ્સ છે, જે બાળકો છે, જે દિવ્યાંગ બાળકો છે, સ્પેશિયલ ચાઇલ્ડ છે, તે બધાને પોતાના બાળકોની જેમ રાખે છે. મેડમની મહેનત બહુ છે આ એનજીઓ પાછળ. તેમણે બધા છોકરાને ઇન્ડિપેન્ડન્ટ, બટ એવી રીતે નહીં કે જે પોતાના પગ પર ઊભા થઈ શકે ને વર્લ્ડમાં જઈ શકે એ એ રીતે નહીં, પણ જે નાના મોટા જે રોજિંદી જિંદગીના કામ છે, જેમ કે બટન બંધ કરવા, શર્ટ પહેરવું, પેન્ટ પહેરવું, કપડાં પહેરવા, પ્લસ વોશરૂમ કેમનું યુઝ કરવું, જે આપણા માટે નોર્મલ છે પણ આ બધા બાળકો માટે એ થોડું અઘરું કામ બની શકે છે. એવા બધા કામમાં જે આ લોકોને હેલ્પફુલ થાય, થોડા નાના મોટા કામમાં ઇન્ડિપેન્ડન્ટ થાય, એના માટે નજમાબેન વોરાએ બહુ જ મહેનત કરેલી છે. અમે એઝ એન ઇન્ટર્ન અહીં આગળ આવ્યા, અમે જોયું, મેડમ અમને એમની સાથે ખેલ મહાકુંભમાં લઈ ગયા. ખેલ મહાકુંભમાં જે દિવ્યાંગ બાળકો માટેનું આખો પ્રોગ્રામ હતો, આમાં અગિયારમાંથી નવ છોકરાઓ તો સર્ટિફિકેટ આ એનજીઓના, આ ટ્રસ્ટના છોકરાઓ લઈને આવ્યા છે. પ્લસ કે અમે એઝ એન ઇન્ટર્ન અહીંયા આગળ જોયું કે અમને બી મહેનત, મેડમે અમને અમારા જોડે બી બહુ કામ લીધું. અમે બી આ બાળકોને કઈ રીતે હેલ્પફુલ થઈ શકીએ એમનો મેડમે અમને એઝ અ ગાઈડન્સ આપી. પ્લસ કે અમે આગળ જઈને આવા છોકરાઓને માટે આગળ અમે શું કરી શકીએ છીએ, અમે એઝ અ સોશિયલ વર્કર અમારા અમારા સિલેબસમાંથી, અમારા કોર્સમાંથી, અમારા સ્ટડીઝમાંથી શું આ લોકો માટે બેનિફિટ છે અમે જોઈ શકીએ, એના માટે અમને મેડમે ખૂબ પ્રેરણા આપી, ખૂબ અમારી સાથે કામ લીધું. પ્લસ કે અમે આગળ આવું કામ કરવા માટે હંમેશા આગળ આવીશું એની પ્રેરણા બી અમને મેડમે આપી. Thank you.